નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujarat No Awaz news Gujarati channel. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી.
સંબંધી વણ શોધાયેલ ગુનાઓ શોધી કાઢી અસરકારક કામગીરી કરવા જિલ્લાના તમામ થાણા અધિકારી તથા તમામ શાખા ઇન્ચાર્જનાઓને સૂચના કરેલ. જેનવ્યે વિરાજસિંહ પરમાર, પ્રોબેશનલ નાયબ પોલીસ અધિક્ષકનાઓના માર્ગદર્શન હેઠળ તેમજ V S Gavit, Police Inspector, Local Crime Branch, Chhotaudepur નાઓ L C B સ્ટાફના પોલીસ માણસો સાથે છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન અંગત બાતમીદાર થકી હકીકત મળેલ કે ગઈકાલ બપોરના સમયે છોટાઉદેપુર ફતેપુરા વિસ્તારમાં આવેલ જૂની આરટીઓ કચેરી સામેથી કોઈ અજાણ્યા ઈસમો ફરિયાદના અંગ કબજામાંથી ચાંદીનું ભોરિયું તથા રોકડ રૂપિયાની નજર ચૂકવી લૂંટ કરી નાસી ગયેલ હોય, જે અંગે છોટાઉદેપુર કમાન્ડ એન્ડ કંટ્રોલ તેમજ technical support and human sources આધારે જાણવા મળેલ કે એક સિલ્વર કલરની હોન્ડા સિટી ફોર વ્હીલ ગાડી register number G J zero six C M zero સાત જીરો સાતની લૂંટ કરવામાં ઉપયોગમાં લીધેલ હોય અને લૂંટ કરી બોડેલી, હાલોલ, ગોધરા, લુણવાડા, શહેરા, મોડાસા તરફ ગયેલ હોવાનું જાણવા મળતા મોડાસા અરવલ્લી સર્વોદયનગર ખાતેથી હોન્ડા સિટી ફોર વ્હીલર ગાડી સાથે ચાર ઈસમોને પકડી પાડેલ. પકડાયેલ ઈસમો પાસે મળેલ મુદ્દામાલ બાબતે આધાર પુરાવા તથા સદર મુદ્દામાલ બાબતે બિલો માંગતા મળી આવેલ નહીં. સદર ઈસમોએ ચાંદીનું ભોરિયું, રોકડ રૂપિયા છોટાઉદેપુર ફતેપુરા વિસ્તારમાંથી ગઈકાલે ધોળા દિવસે લૂંટ કરી લાવેલ હોવાનું જણાવેલ, જેથી પકડાયેલ ઈસમોને સીઆરપીસી એકતાળીસ એક ડી મુજબ અટકાયત કરી વધુ કાર્યવાહી અર્થે છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.